EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
RAJKOT જિલ્લાના ઉપલેટા શહેરમાં આજરોજ સિક્કા ગૃપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ સ્ટેશનરી ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી. સિક્કા ગૃપ ઉપલેટા લગભગ પાંચેક વર્ષોથી પર્યાવરણને ધ્યાને લઈ ગણપતિ ઉત્સવમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. આ ગણપતિજીની મૂર્તિ વિવિધ સ્ટેશનરીની વસ્તુઓ, પેન્સિલ, સંચો, ચેક રબર, કલર પેન તેમજ લીલોતરી ઘાસ જેવી ઉપયોગી વસ્તુઓનો ઉપયોગ કરી બનાવવામાં આવે. ગણપતિ બાપાની મૂર્તિમાં વપરાયેલ વસ્તુઓ ગરીબ વર્ગના શિક્ષક વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવે છે, જેના માટે પણ સિક્કા ગૃપ દ્વારા વિવિધ સ્પર્ધાનું આયોજન કરી તે અવ્વલ આવતા બાળકોને ગિફ્ટ આપવામાં આવે છે. ગરીબ વર્ગના બાળકોને વિનામૂલ્યે આવી તમામ સ્ટેશનરીની વસ્તુ ઉપયોગમાં આવે તે હેતુથી આવું જિલ્લા લેવલનું આયોજન કરવામાં આવે છે. તેમજ ગણેશ સ્થાપનાના દિનની દરરોજ રોજ સાંજે આરતીનો પણ ભવ્ય પ્રોગ્રામ કરવામાં આવતો હોય છે, જેમાં પ્રસાદી પણ રાખવામાં આવે છે. આ આકર્ષણ ગણપતિની મૂર્તિ જોવા માટે ઉપલેટા તાલુકાના ગામડાઓમાંથી લોકો આવે છે. આ ગજાનનની સુંદર મૂર્તિની પ્રેરણા લઈ સર્વે ગ્રુપને આવી જ વિચારધારણા રાખવી જોઈએ ને વિસર્જન નહીં સર્જન રૂપે ગરીબ બાળકોને લાભદાયક થાય. Rajubhai Chauhan, I seven news Gujarati, Upleta.
મારું નામ અશ્વિન સોલંકી. ઉપલેટા મુકામે સિક્કા ગૃપ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવ, જેની અંદર eco and educational friendly Ganpati મહોત્સવમાં છેલ્લા દસ વર્ષથી અંદાજિત એંસીથી નેવું હજાર જેટલી અભ્યાસિક પ્રવૃત્તિની અંદર ઉપયોગી થાય એવી ઇરેઝર, શાર્પનર, પેન્સિલ, કલરના દ્વારા ગણપતિનું સ્થાપન અને નિર્માણ કરવામાં આવે છે. આ ગણપતિનું સર્જનકારી ગણપતિ તરીકે આપણે ઉપયોગમાં કરીએ છીએ, જેની અંદર વિસર્જન કરવામાં આવતું નથી. વિસર્જન કરવા માટે આપણે જે ગણપતિની અભ્યાસી પ્રવૃત્તિની અંદર ઉપયોગમાં લીધેલી વસ્તુઓ છે, સ્ટેશનરી આઇટમ છે, તેને આપણે સરકારી શાળાના વિવિધ સ્પર્ધાની અંદર ભાગ લીધેલા બાળકો તથા સરકારી શાળામાં ઉપયોગી થાય એવી વસ્તુઓને આપણે વિતરણ કરવામાં આવે છે. આવી રીતે આપણા ગણપતિ એ સર્જનકારી ગણપતિ છે, જેનું રાજ્ય લેવલે, જિલ્લા લેવલે પણ નોંધ લેવામાં આવે છે. વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે. આ સ્પર્ધાઓમાં વેશભૂષા સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, આરતીડી સ્પર્ધા, જેના દ્વારા આપણે બાળકોને જે સ્ટેજ પૂરું પાડવામાં આવે છે, જે પોતાની અંદર જે સ્કિલ છે એને ડેવલપ કરવા માટેના પણ પ્રયત્નો કરવામાં આવે છે. આવી રીતે આ ગણપતિ છે એ એજ્યુકેશનલ અને પર્યાવરણને નુકસાન કરતા ન હોય એવી રીતે આ ગણપતિનું નામ આપણે eco and educational friendly Ganpati તરીકે સિક્કા ગૃપ દ્વારા જેનું આયોજન છેલ્લા દસ વર્ષથી કરીએ છીએ, જેની સમગ્ર આજુબાજુના વિસ્તારની અંદર, ગામડાઓની અંદર નોંધ લઈ અને ધર્મપ્રેમી જનતા દરરોજ તેની દર્શન કરવા માટે આવે છે, જેની સર્વેએ નોંધ લીધી છે. ગણપતિ બાપા મોરિયા.
મારું નામ નારાયણભાઈ વસરા છે અને હું લાંબા સમયથી અહીંયા દર્શન કરવા માટે થઈને આવું છું. આ ગણપતિ બાપા ઉપરથી એક નોંધ લીધા જેવી એ છે કે આપણે જે નેચરને નુકસાન ન થાય એના માટે થઈને આ education eco and friendly Ganpati Bappa છે. તો આમાં એજ્યુકેશનને લગતી તમામ આઇટમો, શાર્પનર, ઇરેઝર, પેન્સિલ અને કલર આ રીતે બધું છે. તો ખરેખર આમાંથી બીજા લોકોને પણ પ્રેરણા લેવી જોઈએ, કેમ કે આપણે જ્યારે ગણપતિ બાપા વિસર્જન જ્યારે કરીએ છીએ, ખરેખર વિસર્જન કરવાના જ ન હોય. આપણે પાંચ દિવસ, સાત દિવસ, નવ દિવસ ધામે ધૂમે આરતી કરીને એની સાથે આપણે રંગે ચંગે આપણે એની ઉજવણી કરીએ છીએ અને છેલ્લે જ્યારે વિસર્જન થાય છે ત્યારે નદી, નાળા, તળાવ, પાણી પ્રદૂષણ કરીએ છીએ અને ત્યારે એ મૂર્તિઓની જ્યારે આપણે હાલત જોઈ છે ત્યારે આપણે એમ થાય છે કે આપણે આ ગણપતિ બાપાનો પર્વ આવી રીતે ઉજવીએ છીએ તો ખરેખર ગણપતિ બાપાનું વિસર્જન થતું જ નથી, કેમ કે ગણપતિ બાપા છે એ સર્જનકારક છે. એટલે આ રીતના ગણપતિ બાપા હોય તો આમાંથી જે બાળકોને જે જે પ્રસાદી સ્વરૂપે પેન્સિલ, ઇરેઝર, ચેક રબર જે બધું આપવાનું આવે એનાથી એક નવી પ્રેરણા, નવી ઉર્જા, નવી ઉમંગ અને આવનારી જે નવી પેઢી છે એને પણ ખ્યાલ આવે કે આપણે આ રીતનું જે કોઈ પ્રકારના પર્વ ઉજવીએ આ રીતે ઉજવવા જોઈએ. ગણપતિ બાપા મોર્યા.
મારું નામ આનંદી બાણગોરિયા છે. અમે જૂના બસ સ્ટેન્ડમાં રહી છીએ. જૂના બસ સ્ટેન્ડમાં અમે તેર વર્ષથી સિક્કા ગ્રુપના ગણપતિનું આયોજન કરી છીએ. એ ગણપતિ અમે પેન્સિલ, ઇરેઝર, શાર્પનર એવી સ્ટેશનરીની વસ્તુથી જ બનાવી છીએ અને છેલ્લે પછી વિસર્જન થાય એટલે કોઈ ગરીબ બાળકોને, જે સ્કૂલમાં ભણતા હોય બાળકો, એ બાળકોને આપી દઈએ છીએ અમે. ને અમારો અહીંયા રોજ અલગ અલગ, જેટલા દિવસ અમે રાખીએ એટલા દિવસ અલગ અલગ પ્રોગ્રામ રાખીએ છીએ. ચિત્ર સ્પર્ધા છે, વેશભૂષા છે, આરતી ડીશ કોમ્પિટિશન છે, એ બધા જુદા જુદા પ્રોગ્રામ રાખી અને બીજા બાળકોને, બીજા લોકોને બધાને પ્રોત્સાહન મળી રહે અને એને એક સ્ટેજ મળે એનું વ્યક્તિત્વ પૂરું પાડવા માટે. ડાન્સ સ્પર્ધા હોય તો એને એ એક્ટિવ થાય અને સ્ટેજ ઉપર આવતા શીખે બાળકો. એટલે બાળકોને લગતી બધી પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ.